પંચમી તિથિ અને પાંચમ તિથિ એટલે અમારા દાદા ધોરમનાથનો દિવસ સાહેબ. કારણ કે હું જ્યાં હઈશ, કોઈ પણ જગ્યાએ, કદાચ દેશ વિદેશ જ્યાં પણ, પણ આ તિથિ, આ દિવસ જે દાદા ધોરમનાથનો પાટોત્સવ આજે ત્યાં ઉજવાઈ રહ્યું છે, ત્યાં યજ્ઞ થઈ રહ્યું છે, જ્યાં મારું જન્મસ્થળ છે. અને એ જ દાદા ધોરમનાથના તળેટીમાં રમીને સાહેબ અમે મોટા થયા છે અને એ જ આશીષ દાદા ધોરમનાથના છે અને એ જ આશીષ દાદા હીરાનાથના છે. ત્યારે કાંઈક અહીંયાથી અને પાછી બીજી વાત કરી દઉં કે આજ સમયે ત્યાં શિવપુરાણ પણ મેં દાદા ધોરમનાથના ચરણમાં કરી હતી. તો આજે હું દાદા ધોરમનાથને અહીંયા હરિદ્વાર ક્ષેત્રમાં આજે દાદા ધોરમનાથને વંદન કરી અને આજે દાદા ધોરમનાથની જ્યારે પાટોત્સવ છે ત્યારે 2 મિનિટ દાદાનું પૂજન કરી, દાદા ધોરમનાથનું, અને આપણે કથાને આગળ વધાવશું. તો ત્યાં દાદા ધોરમનાથની પ્રતિમા આપણા પાસે છે, તો ત્યાં દાદા પ્રતિક રૂપે પૂજન કરી અને એક દાદા ધોરમનાથનું સુંદર સંકીર્તન કરી અને આપણે કથાનું દોરને ચાલુ કરશું. આજે હરિદ્વારની હરિની ક્ષેત્રની અંદર હું દાદા ધોરમનાથને યાદ કરી દાદા ધોરમનાથના ચરણમાં કોટી કોટી વંદન કરું છું કે હે દાદા, અમને બધાયને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજે. જેવી રીતના મારા નાની અરલ ગ્રામ ઉપર તારી દ્રષ્ટિ છે એવી દ્રષ્ટિ મારા ભુવડમાં પણ તું રાખજે. એ ભાવથી દાદા ધોરમનાથનું ત્યાં પૂજન કરીએ, દાદા ધોરમનાથને યાદ કરીએ.